Welcome back. મહિલા દિવસ પર મોદી સરકારે એલપીજીના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો કર્યો છે, જેની જાણકારી પીએમ મોદીએ ટ્વીટ કરી અને આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કર્યું હતું કે આજે મહિલા દિવસ પર અમારી સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં રૂપિયા સોનો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. આનાથી દેશભરના લાખો પરિવારો પરનો નાણાકીય બોજ હવે નોંધપાત્ર રીતે હળવો થવાનો છે. ખાસ કરી અમારી નારી શક્તિને ફાયદો થવાનો છે. રાંધણ ગેસ બનાવી અને વધુ સસ્તું અમારું લક્ષ્ય પરિવારોની સુખાકારીને ટેકો આપવા અને તંદુરસ્ત વાતાવરણની ખાતરી કરવાનું પણ છે. આ મહિલાઓને સશક્તિકરણ અને તેમના માટે ઇઝ ઓફ લિવિંગ સુનિશ્ચિત કરવાની અમારી પ્રતિબદ્ધતાને અનુરૂપ છે. તો આજે વિશ્વ મહિલા દિવસની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આપણે જાણતા હોઈએ છીએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રાસંગિક જાહેરાત કરવામાં ક્યારે પણ પાછા નથી પડતા. ત્યારે આજે જ્યારે વિશ્વ મહિલા દિવસ છે ત્યારે મહિલાઓને ખુશ કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ટ્વીટ કરી અને ખાસ જાણકારી આપવામાં આવી છે અને રૂપિયા સોનો ઘટાડો એલપીજી ગેસમાં કરવામાં આવ્યો છે. તો આ સંદર્ભે અત્યારે હાલ આપણી સાથે જોડાઈ ગયા છે રીનાબેન બ્રહ્મભટ્ટ, કે જેઓ પોતે વિશ્લેષક છે. રીનાબેન, આપનું સ્વાગત છે જીએસટીવીમાં.
જી
રીનાબેન, કેવી રીતે જોઈ રહ્યા છો? પ્રાસંગિક જાહેરાત કરવામાં વડાપ્રધાન ક્યારે પણ પાછળ નથી પડતા એ આપણે સૌ કોઈ જાણીએ છીએ, અને આજે જ્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે ત્યારે એલપીજી ગેસમાં સો રૂપિયાનો ઘટાડો, કેવી પ્રતિક્રિયા આપની?
જી ધ્વની, સૌથી પહેલા તો સૌ દર્શક મિત્રોને આપને પણ મહિલા દિવસની શુભેચ્છા. અને આપણે જોઈએ છીએ કે મોદીજી અને ભાજપ માટે ખાસ કરીને એવું કહેવાય છે કે ચોવીસ બાય સેવન ઇલેક્શન મોડમાં હોય છે. અને તમે જુઓ કે અત્યારે ઇલેક્શન ખૂબ નજીક છે. એમણે ખુદે પણ તમે જો કે પાંચ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીઓ પહેલા કહી શકાય કે મહિલા સંસદમાં તેત્રીસ ટકા રિઝર્વેશન માટે મહિલાઓના આપણે જાહેરાત કરી હતી. અને ત્યારબાદ તમે જો કે તબક્કાવાર ક્યાંક ને ક્યાંક કહી શકાય કે મહિલાલક્ષી કહી શકાય કે આયોજનો અથવા સ્કીમોને તમે જુઓ કે કહી શકાય કે આગળ વધારવામાં આવે છે. પરંતુ અહીં મુદ્દો એ છે કે ખરેખર આ ટાણે જ્યારે ચૂંટણી ટાણે જ ખરેખર સો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે મહિલા દિને, ત્યારે એ સવાલ એ ઊભો થાય છે કે ખરેખર સો રૂપિયા એટલે ખૂબ મામૂલી રકમ છે એક વાત તો, કારણ કે આજે મોંઘવારીના યુગમાં સો રૂપિયા એટલે કંઈ મોટી રકમ નથી. બને કે જે તમામ કહી શકાય કે ખર્ચ, એક્સાઇઝ ડ્યુટી હોય કે જીએસટી હોય કે બહારથી જે એના વેરા લાગતા હોય, ટેકનિકલ બાબતો છે એટલે હું નથી જણાવી શકતી, પરંતુ ઓલ ઓવર તમે જોવા જાઓ તો ગેસની અને જે બહારથી જે કાચી કાચી જે કહી શકાય કે કાચો ગેસ કે ઓઇલ જે બધું આવતું હોય છે એની ડ્યુટી અંગે હું નથી જાણકારી આપી શકતી, પરંતુ એટલું જાણું છું કે આ એક કહી શકાય કે બહુ મામૂલી રકમ છે અને આજે મોંઘવારી કહી શકાય કે ત્રીસ થી ચાલીસ ટકા જેટલો સીધો ઘટાડો તમે જોયો કોરોના પછી દરેકના રસોડા પર ઝીંકાયો છે, ત્યારે આ ખૂબ જ નાની રકમ છે. એનાથી એટલો મોટો ફાયદો ન થઈ શકે. બની શકે કે ગરીબ પરિવારો માટે થોડી રાહત હોય. અને બીજી વાત એ છે કે તેલ, ગેસ, ઓઇલ, ડીઝલ, પેટ્રોલ આ તમામ કહી શકાય કે જે પેદાશો છે, પેટ્રોલિયમ પેદાશો, એમાં તમે જો એ જ મોંઘવારી રિલેટેડ હોય છે, એનાથી જ મોંઘવારી કહી શકાય કે રેપિડ ગતિએ આગળ વધતી હોય છે. ત્યારે ફક્ત ગેસમાં કહી શકાય કે આટલી રાહતથી કહી શકાય કે કરોડો પરિવારોને ફાયદો થાય એવી અપેક્ષા મને નથી લાગતું કે પૂરી થઈ શકે. કેમ કે બીજી વસ્તુ હું તમને જણાવું કે ખરેખર ગૃહિણીઓના નામે આ વસ્તુ જાહેર કરવામાં આવે છે, પરંતુ ખરેખર ગેસ એટલે કે ફક્ત ગૃહિણીઓ વાપરે છે એવું નથી, કેમ કે કમાનાર તો મોટાભાગે આજે પણ તમે જો કે પુરુષો જ હોય છે. એટલે આ સમગ્ર કુટુંબ પર પડનારી અસર હોય છે. પરંતુ જો મોંઘવારીને લઈને ખરેખર પગલાં ભરવાની વાત હોય તો ખરેખર દરેક વસ્તુ પર કંઈક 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 કહી શકાય કે આવા આ પ્રકારના પગલાં ભરાવા જોઈએ. આજે શાકભાજી, અનો અનાજ, કઠોળ, કોઈ વસ્તુ એવી નથી કે જે મોંઘી નહીં હોય, તમામ વસ્તુઓ મોંઘી છે. અને મોંઘવારીમાં તમે જુઓ કે કહી શકાય કે બેફામ રોકેટ ગતિએ સતત વધારો થયા કરે છે, ત્યારે કહી શકાય કે આટલી એક મામૂલી રાહત છે એની કોઈ અસર પડે ખરી? એક વાત તો એ છે. અને મોદીજી આપણે જોઈએ છે કે કેટલાક સમયથી ઇલેક્શન લક્ષી ક્યાંક ને ક્યાંક જાહેરાતો કરે છે. અને બીજી વસ્તુ એ પણ છે કે દેશના કહી શકાય કે જે કરોડો જે મતદારો છે એમાં પચાસ ટકા સીધી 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 આશરે એપ્રોક્સિમેટલી કહી રહી છું એ મહિલા મતદારો હોય છે. એટલે તમે જુઓ કે જે રાજ્યોની સાત રાજ્યોની વિધાનસભાની ચૂંટણી થઈ એમાં પણ તમે જુઓ કે એમની મતદારોની જે ટકાવારી હતી એમાં પરિણામોની ક્યાંક ને ક્યાંક અસર જણાય છે. એટલે અગર જે તમે બીજી કોમોને રાજી રાખી શકો તો મહિલાઓને અગર રાજી રાખો તો સીધી વાત છે કે એની ખૂબ મોટી અસર મતદાનની સંખ્યા પર પડી શકે છે. આ એમનું ગણિત કહી શકાય કે ખૂબ જ સચોટ છે, જે કદાચ કોઈ રાજકીય પક્ષ પર આ વસ્તુ ધ્યાનમાં આવી નથી. લોકો ધર્મનીતિ અથવા તો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક મુસ્લિમોને અથવા તો કોઈ બીજી જ્ઞાતિઓને, કોમને ખુશ કરવા માટે તમે જુઓ કે નિવેદનોથી લઈ અને ખોટી ખોટી જાહેરાતો મોટા પ્રમાણમાં થતી હોય છે ખરેખર. પરંતુ અત્યાર સુધી કહી શકાય કે મહિલાઓની મોટી મત બેંક પર કોઈની પણ નજર ગઈ નહોતી, જે મોદીજીના કદાચ ધ્યાનમાં આવ્યું. અને તમે જુઓ કે જ્યારે મહિલા રિઝર્વેશન જાહેર કરાવ્યું ત્યારે મોટાભાગે એવી ડિબેટો થઈ હતી ખરેખર કે આનાથી કોઈ ફાયદો થવાનો નથી, પરંતુ એમની પક્ષને તો મોટો ફાયદો થઈ જ ગયો છે. આપણે પણ જોયું પાછલી ચૂંટણીઓમાં વિધાનસભાની, તો આગામી ચૂંટણીઓમાં પણ તમે જુઓ કે મહિલા મતદારો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ખુશ છે, કેમ કે ઘણી બધી યોજનાઓ ચાલી ચાલી રહી છે. મધ્યપ્રદેશમાં પણ તમે જુઓ જે કહી શકાય કે મહિલા લક્ષી જે યોજનાઓ હતી એનો ક્યાંક ને ક્યાંક ફાયદો થયો છે. તો લખપતિ દીદી યોજના પણ ચાલે છે અને અસંખ્ય કહી શકાય કે ખૂબ લિસ્ટ લાંબુ લચક છે. એટલે આ મહિલાઓને ખુશ કરવાની જે કવાયત છે આ અગાઉ કદી જોવા મળી નહોતી. એટલે એક વસ્તુ તમે આ આ મુદ્દે કહી શકો કે કહી શકાય કે મોદીજીએ આ અગાઉ કદાચ કોઈ પણ પક્ષે કે કોઈ પણ નેતાઓ જે શરૂઆત નહોતી કરી એ મોદીજી દ્વારા શરૂ થઈ છે, એક વસ્તુ છે એ સ્વીકારવું પડે આપણે.
જી
પરંતુ આનાથી મોટી રાહત મળે કે પછી કહી શકાય કે કોઈ એવો ફેરફાર આવે એવું મને લાગતું નથી. ધ્વની.
જી બિલકુલ. રીનાબેન, મોંઘવારીથી ત્રસ્ત બનેલી મહિલાઓ ફૂલ નહીં તો ફૂલની પાંખડી એમ માની અને ખુશ થશે કે પછી હજી પણ ક્યાંક ને ક્યાંક અસંતોષ જે છે તે જોવા મળશે? બહુ મોટો તો ફરક નહીં પડે, પરંતુ થોડું પણ મળ્યું છે એવું માની અને અહીંયા ક્યાંક સંતોષ વ્યક્ત કરશે મહિલાઓ?
સંતોષની વાતમાં મેં કહ્યું ધ્વનિ, એમાં એવું છે કે ઘણી બધી ઢગલાબંધ મહિલા લક્ષી જે કહી શકાય કે યોજનાઓ અત્યારે લાગુ છે, પરંતુ રસોડું કોરોના બાદ તમે જુઓ તો સીધું ત્રીસ થી ચાલીસ ટકા જેટલો ફરક છે. એટલે દેશમાં જે લોકો ખરેખર પંદર વીસ હજાર કમાતા હોય એમને તો ઘરનું બેલેન્સ જાળવવું ખૂબ જ મોંઘું પડી જાય છે ખરેખર. એટલે ગેસના બોટલમાં પણ તમે જુઓ ખરેખર કે ઉજ્જવલા યોજના જે જાહેર કરવામાં આવી હતી કે સમાજના કહી શકાય કે છેવાડાની જે સ્ત્રીઓ જે છે જે ચૂલા પર રસોઈ કરતી હતી એમને આમાંથી નિજાત મેળવવા અથવા તો કહી શકાય છુટકારો મેળવવા માટે ખાસ કરીને આ યોજનાનો કહી શકાય કે મોટા પાયે પ્રચાર કરવામાં આવ્યો હતો અને લાભાર્થીઓને પણ તમે જો તો એનો લાભ આપવામાં આવ્યો હતો. પરંતુ તકલીફ ત્યાં છે કે ખરેખર આ જ્યારે ગેસની બોટલ હજાર પર હોય ત્યારે તમે એક કે બે બોટલો ઉજ્જવલા યોજના સાથે ફ્રી આપો, પરંતુ પછી શું? કેમ કે તમે પૂરા થોડા ભૂતકાળમાં જઈને આના આંકડા જોશો તો તમને ખ્યાલ આવશે કે એકવાર આ ઉજ્જવલા લાભાર્થીઓ જે લાભ લીધો હતો, પરંતુ ફરીવાર તમે જો તો ધ્વનિ એની બોટલ જ રિફિલ લગભગ કરોડો લોકો મહિલાઓએ નહોતી કરાવી શકી. એટલે આ મોટો માઇનસ પોઈન્ટ છે કે તમે લાભ તો આપો છો, તમે યોજનાઓ જાહેર કરો છો, પરંતુ મોંઘવારી પર જો કાબુ નહીં હોય, પકડ નહીં હોય તો ખરેખર જે યોજનાઓ જે છે એ ખરેખર ગરીબ કહી શકાય કે વંચિત સમુદાયની જે મહિલાઓ છે એનો લાભ નથી લઈ શકતી. હજાર રૂપિયા અથવા અગિયારસો રૂપિયા હોય કે નવસો રૂપિયા માની લો તો બી એ મહિલાઓ માટે કહી શકાય કે ખૂબ ટફ હોય છે, કારણ કે રોજ કમાઈને રોજ લાવતા હોય છે. એટલે આપણે એવી આશા રાખીએ કે એમને કહી શકાય કે ચૂલામાંથી આઝાદી મળશે તો એ કહી શકાય કે વધુ પડતી છે. આ માટે તમે અગર એ મહિલાઓને મળો ત્યારે તમને ખ્યાલ આવે કે ખરેખર એમની વેદના શું છે, ખરેખર એમના ખર્ચા શું છે અને શું પહોંચી વળે છે ખરા. તમે જો કે એક સમય એવું હતું કે લોકો ડુંગળીને રોટલો ખાઈને જિંદગી ચલાવતા હતા, અથવા દાળ અથવા રોટલો, આ ગરીબ વર્ગનું એક ખાણું હતું. પરંતુ આજે તમે જો કે એ પણ એટલું બધું મોંઘું થયું છે. દાળો પર તમે નજર કરો તો દાળ ક્યારે મોંઘી થાય છે, ક્યારે સસ્તી થાય છે તમને ખ્યાલ જ ના હોય.
જી
એટલે ગરીબોની થાળી જે છે એ ખરેખર છીનવાતી જાય છે. ખરેખર એનું બે ટંકનું જે તમે જુઓ કે ભોજન જે હોય છે એ ખરેખર કહી શકાય કે પૂરતું તો નથી જ હોતું. અને એના આપણે જોઈએ તો પોષણના જે આંકડાઓ બહાર આવે છે એમાંથી પણ તમને ખ્યાલ આવે કે આપણે હજી સમાજ ખૂબ મોટો કુપોષિત છે. એટલે આ બધી ઓલ ઓવર ખરેખર એની સાઈડ ઇફેક્ટ જ છે, એક જ વસ્તુ છે એવું નથી આમાં ધ્વનિ. ખરેખર આફ્ટર ઓલ તમે જોવા જાઓ તો ગેસ અથવા મેં શરૂઆતમાં કહ્યું પેટ્રોલ, ડીઝલ, આ બધાની મોંઘવારી પર અસર આવે છે, કારણ કે જે માલ આવે છે ક્યાંક ને ક્યાંક પરિવહન દ્વારા આવતો હોય છે અને એના ચાર્જિસ પણ લાગતા હોય છે.
જી
અને બીજી એક છેલ્લી વાત કદાચ સાઈડની લાગે તો પણ ઉમેરવા માંગુ છું કે ખરેખર ખેત પેદાશો કે ખેડૂતોના પ્રશ્નો અથવા તો ખેતી જે કહી શકાય કે બિલકુલ સસ્તી છે, કારણ કે ખેડૂતોને કંઈ નથી મળતું, તો સામે છેડે જુઓ જે ટમેટાના ભાવ એ લોકોને બે કે ચાર રૂપિયા મળતા હોય એ પ્રજાને વીસ ને ચાલીસ રૂપિયા મળે છે. એટલે વચેટિયાઓ જે ખાઈ જાય છે, આ સમગ્ર કહી શકાય કે જે સિસ્ટમ છે મોંઘવારી ખૂબ વધારે છે.
જી
એટલે એક વસ્તુથી ફાયદો નહીં થાય, જાય જે પાયાના સુવિધાઓ, પાયાના પ્રશ્નો એ બધું જે છે ખરેખર એને ક્યાંક ને ક્યાંક સોલ્વ કરવું જોઈએ તો જ કહી શકાય કે કંઈક ફાયદો મેળવી શકાય. સૌથી પહેલા તો ગેસ બોટલો કરતા પણ ખેત ખેત પેદાશોમાં કહી શકાય જે અસમાનતા જે છે કે ખેડૂતોને ફાયદો નહીં ને સામે ગૃહિણીઓને મોંઘું મસ્ત મળે છે, તો એના પર કેમ લાગે છે કે નજર રાખવામાં નથી આવતી?
જી
એના માટે કેમ કંઈ વિચારવામાં નથી આવતું? આ વચેટિયાઓનો અથવા કાળા બજારોનો ખરેખર ક્યારે અંત આવશે અને પ્રજાને સસ્તું મળે અને ખેડૂતોને પણ કંઈક લાભ મળે, એટલે આ પ્રકારની સિસ્ટમ ગોઠવવી જોઈએ.
જી જી રીનાબેન, થોડીક આગળ વધી અને જો વાત કરીએ તો એક તરફ દેશમાં વિકાસની વાત અને બીજી બાજુ મહિલાઓના સ્થાનની વાત કરીએ તો અહીંયા એમ્પ્લોયમેન્ટની દ્રષ્ટિએ, એમ્પાવરમેન્ટની દ્રષ્ટિએ, બેઝિક્સ રાઇટ્સની દ્રષ્ટિએ ક્યાં જોવા મળી રહી છે અત્યારે હાલ મહિલાઓ?
મહિલાઓ ચોક્કસપણે આગળ વધી છે ધ્વની. આજે તમે જુઓ કે ધરતીથી આકાશ સુધી, સ્પેસ સુધી દરેક જગ્યાએ મહિલાઓનું નામ છે, પરંતુ આમાં વાત એવી છે કે ખરેખર મુઠ્ઠીભર મહિલાઓની આપણે કહી શકાય કે કહી શકાય સફળતાની કહાની છે. તમામ મોરચે મહિલાઓ સફળ છે એવું ન કહી શકાય. કેમ કે આજે પણ તમે જો અસમાનતા એટલી છે, સ્ત્રીને સ્ત્રી તરીકે જોવામાં આવે છે. રોજગારલક્ષી તમે જે જોવો તો ક્ષેત્રે જોવામાં જાઓ તો પુરુષોને જે પગારને સેલેરી મળે છે એ એટલો જ મહિલાઓને નથી મળતો. કેમ કે ક્યાંક ને ક્યાંક તમે જો એને કહી શકાય કે પુરુષ જેટલી કાર્યક્ષમ ગણવામાં નથી આવતી, એવો નજરિયો છે આજે પણ વિકસી રહેલો. એટલે બહુ ઓછી કંપનીઓ હોય છે કે જે આ મામલે કહી શકાય કે દિલદાર હોય છે અને મહિલાઓને આવકારી અને સમાનતા બક્ષતી હોય છે. બીજી વસ્તુ એ છે કે સૌથી મોટો આ સદીનો પડકાર તમને કહું તો કે મહિલાઓ બહાર નીકળી રહી છે, બધું જ સાચું, પરંતુ જ્યારે મહિલા બહાર નીકળે છે ત્યારે એની ડ્યુટી લેટ નાઇટની પણ હોઈ શકે છે. કેમ કે કામના કલાકો, કામનો પ્રકાર એ તમે જોવા જાઓ તો વિવિધ હોય છે. ત્યારે જો સલામતી નહીં હોય તો ખરેખર કહી શકાય કે મહિલાઓની પ્રગતિમાં વિક્ષેપ કહેવાશે. કેમ કે સલામતી બધે તમે જો કે સદીઓમાં જે પાષાણ યુગમાં સોળમી સદીમાં પણ જે અત્યાચારો અથવા જઘન્ય કહી શકાય કે અપરાધો નહોતા નોંધાતા, એ પ્રકારના જે અપરાધો નોંધાઈ રહ્યા છે. મહિલાઓને બળાત્કારો જે થાય છે, રેપ ટિલ ડેથ ડેથ એ પ્રકારના થાય છે. બે હજાર બારમાં નિર્ભયાના જે હત્યા થઈ એ પછી તમે જો રેપની એક પેટર્ન વિકસી ચૂકી છે. એમાં સ્ત્રીઓને બળાત્કાર જ નથી કરાતો, એને તહસ નહસ કરી નાખવામાં આવે છે.
જી જી બિલકુલ.
એટલે આજે જે કહી શકાય કે જી.
જી રીનાબેન, આભાર અમારી સાથે જોડાવા બદલ અને વિશ્વ મહિલા દિવસ પર વાત કરવા બદલ. તો અત્યારે હાલ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એલપીજી ગેસમાં રૂપિયા સોના ઘટાડાની જાહેરાત ટ્વીટ મારફતે કરવામાં આવી છે, ત્યારે મહિલાઓ શું માની રહી છે તે જાણવાનો આપણે પ્રયત્ન કર્યો. બુલેટિનમાં અત્યારે બસ આટલું અને અપડેટ્સ માટે આપ સતત જોતા રહો GSTV news. નમસ્કાર.